આરાધના પ્રભુ આરાધના, આરાધના હો આરાધના. પરમ પિતાની આરાધના, આરાધના હો આરાધના, આરાધના.
નમસ્તે મિત્રો, દરેક ધર્મમાં ભક્તિ સંગીતનું અધિક પ્રાધાન્ય છે. ઉપાસના વિધિઓમાં ગવાતા ભજનોમાં શબ્દ, સૂર અને તાલનો સુમેળ સદાય છે, જે ભક્તોને ભક્તિરસમાં તરબોળ કરી દે છે. સાથે પ્રભુના મહિમાની પવિત્રતાભરી સુગંધથી સમગ્ર વાતાવરણ ભક્તિભર્યું બની જાય છે. ભક્તિભર્યા ભજનો ભક્તના અંતરાત્માને ખોલી દઈને ઈશ્વરમાં તન્મય બનાવી દે છે. ભક્તિરસ એવો દિવ્ય પ્રવાહ છે જે નિરંતર ભક્તને ભક્તિમાં ભીંજવતો રાખીને ઈશ્વરના સામર્થ્યની અનુભૂતિ કરાવે છે. ટૂંક સમયમાં જ Gurjarvani આરાધનાના 10 ભજનોનો આલ્બમ પ્રભુ તારી આરાધના Gujarat ની ધર્મસભાને ચરણે અર્પણ કરવા જઈ રહ્યું છે. આ ભજનોની સ્વર રચના ફાધર વિકટર દામની તથા શ્રી અપુભાઈએ સુંદર રીતે કરી છે. સાથે સાથે શ્રી અપુભાઈએ આ ભજનોને સુમધુર સંગીતથી સજાવ્યા છે. આપ સર્વનો ખૂબ ખૂબ આભાર.
આપણી સમક્ષ નવા ભજનો પ્રસ્તુત થાય છે. એનું નામ છે પ્રભુ તારી આરાધના. મિત્રો, આ ભજનો યુટ્યુબમાં મૂકવામાં આવશે. વિના મૂલ્યે તમે એને સાંભળીને આનંદ માણી શકો. પ્રભુનો આશીર્વાદ, પ્રભુનો આભાર.
Hallelujah, amen, hallelujah. Hallelujah, amen, hallelujah. Hallelujah, amen, hallelujah. Hallelujah, amen, hallelujah.